નવરાત્રિના પડઘમ વાગી ગયા છે અને ખેલૈયાઓ દુનિયાના સૌથી મોટા નૃત્ય મહોત્સવમાં રમઝટ બોલાવવા તૈયાર છે, ત્યારે પોલીસ વિભાગ પણ સજ્જ બન્યું છે. સુરત શહેર તથા જિલ્લામાં નવરાત્રિના તહેવારમાં લોકોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વિવિધ ગરબા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી. જો કે આ વર્ષે નવરાત્રિ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોને પ્રવેશ નહીં આપવામાં તેમજ ક્ષમતા નિયંત્રણ કરવા માટે ખાસ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાનું પોલીસ કમિશનરે જણાવ્યું હતું. સુરત પોલીસ કમિશનર દ્વારા સ્થળ વિઝિટ કરી તમામ સુરક્ષાના પાસા ચકાસવામાં આવ્યા હતા. આ દરમિયાન તેઓની સાથે એસીપી, ડીસીપી સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસના બી એક ડેસ્ક અમે રાખવાના છીએ જો એવા જગ્યા ઉપર જ્યાં લોકોને મદદ અમે કરી શકીએ, ખાસ કરીને મોટા ગરબા ઉપર જોઈએ. અને અમારો 100 નંબર, 181 નંબર, આ બધા જો 24 કલાક જો કાર્યરત રહેશે અમારા લોકો માટે. આપના થકી અમે બધા સે રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આપણા નવરાત્રિ 9 દિવસ ખૂબ સરસ રીતે આપ એન્જોય કરો. પોલીસનો સાથ સહકાર જે રીતે આપતા આવ્યા છો આપતા રહો અને આપ નાના મોટા બી કોઈ પ્રશ્નો હોય તો પણ અમે બતાવે પોલીસના.